સુરત સ્મીમેર હોસ્પિટલના રસોડા વિભાગની બેદરકારી, કમિટી ચેરમેને દર્દીઓને આપવામાં આવતા ભોજનનો કોળિયો ભરતા જ કાંકરી નીકળી. એસએમસી સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં આજે પાલિકાની હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિરે સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી. આ સમયે તેમની સાથે આરએમઓ, નર્સિંગ ઉપરાંત રસોડા વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા, જ્યાં તેમણે રસોડામાં રહેલા શાકભાજી, કઠોળ સહિતની તમામ ચીજવસ્તુઓની તમામ ચીજવસ્તુઓની ચકાસણી કરી હતી. જે બાદ મનીષા આહિરે દર્દીઓને આપવામાં આવતા કઠોળનો ટેસ્ટ કરવા કોળિયો ભર્યો હતો, જેમાં કાંકરી આવતા તેઓ આશ્ચર્યમાં પડી ગયા હતા અને હાજર અધિકારીઓને આ બેદરકારી બદલ ખખડાવ્યા હતા. આ બાબતે કમિટીના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું કે જો હોસ્પિટલમાં લોકો સારું ભોજન મળશે તો દવા તો દવા સાથે તેઓ સાજા થઈને ઝડપથી ઘરે જઈ શકશે. આજે રસોઈમાંથી કાંકરી નીકળતા રસોડા સંચાલકોને બોલાવીને જરૂરી સૂચન કર્યા છે. આ સાથે જ અત્યાધુનિક રસોડું બનાવવામાં આવે તે પ્રકારની તૈયારી હાથ ધરવામાં આવી છે.
નમસ્કાર, જય દ્વારકાધીશ. હોસ્પિટલ સમિતિની મારી જવાબદારી છે, એટલે મારી ફરજમાં આવે કે મારી હોસ્પિટલની અંદર જે મહા મહેનતથી શાસક પક્ષ પદાધિકારીઓ દ્વારા અને લોકોની મહેનતથી જે આ હોસ્પિટલ ઊભી થઈ છે અને આદરણીય આપણા વડાપ્રધાનજી જેનો આગ્રહ છે કે છેવાડાના લોકો સુધી આરોગ્યલક્ષી સેવા પહોંચવી જોઈએ, સ્મીમેર એના માટે બેસ્ટ છે અને આશીર્વાદ સમાન છે. ત્યારે આ હોસ્પિટલમાં એડમિટ થતા દર્દીઓને પણ પૌષ્ટિક આહાર મળે એ માટે આજે મેં સ્મીમેર હોસ્પિટલમાં ચાલતા અમારા કિચનની વિઝિટ કરી હતી કે જ્યાંથી દર્દીઓને ત્રણથી ચાર ટાઈમ ભોજન મળે છે. ડેઇલીના ત્રીસ રૂપિયા હોય છે ને એની અંદર એને ત્રણથી ચાર ટાઈમ ભોજન મળતું હોય છે. તો આજે મેં વિઝિટ કરી તો એમાં એક લીલું સબ્જી હતું, એક મિક્સ કઠોળ સબ્જી, રોટી, દાળ ભાત, શાક રોટલી અને સેલેડ. આની વિઝિટ કરી અને મેં ટેસ્ટ પણ કર્યો તો ઓલ ઓવર સારું છે, પણ અમારી ક્યાંય ને ક્યાંય લાગણી અમારી પદાધિકારીઓની, શાસક પક્ષને, અહીં અમારો જે સ્ટાફ છે એની એવી છે કે ભાઈ કિચન ખૂબ સારું મોટું ડેવલપ થાય અને અહીંથી ટ્રોલી દ્વારા અમે દર્દીઓ સુધી જે ભોજન પહોંચાડીએ છીએ એ અહીંથી પેકિંગ થાય અને હાઇજેનિક રીતે દર્દીઓ સુધી પહોંચે એના માટે પણ અમે કામ કરી રહ્યા છીએ. ખૂબ સારું અહીંયા કોલ્ડ સ્ટોરેજ બને કે જેની અંદર અમારું અનાજ, કઠોળ, શાકભાજી સચવાઈ રહે, આના માટેની પણ અમારી તૈયારી છે અને ખૂબ સારું એક થ્રી સ્ટાર ફાઇવ સ્ટાર જેવું કિચન બને. અને જાણીએ છીએ કે જે દવા જેટલી અગત્યની છે એટલું પણ આહાર પણ જરૂરી છે, એટલે આહારનું પણ પૂરતી કાળજી લેવાય છે, પણ વિશેષ કાળજી લઈ અને ઝડપથી દર્દી સાજો થાય એના માટે અમે ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે કે ઝડપથી હાઇજેનિક અમારું કિચન બને, પ્લેટથી માંડીને ખૂબ સારું સેફ હોય, એમાં ટીમ હોય, ડૉક્ટર હોય, ડાયટિશિયન હોય, ન્યુટ્રિશિયન હોય, આવું અમે કામ કરીએ છીએ જેનો ઝડપથી અહીં એડમિટ દર્દીઓને લાભ મળશે. હાલમાં જે મેં વિઝિટ કરી છે, નાના મોટા અમુક મારા ધ્યાન પર મુદ્દાઓ પણ આવ્યા છે, એ ઝડપથી એનો સુધારો થાય એની પણ મેં સ્ટાફને સૂચના આપી છે. એટલે ક્યાંય ને ક્યાંય આશા છે કે જે આદરણીય વડાપ્રધાન અને અમારા પ્રદેશ અધ્યક્ષ જે આરોગ્યલક્ષી સેવા દર્દીઓ અને છેવાડાના લોકો સુધી પહોંચે એનામાં અમે ઝડપથી સફળ થાય અને થઈ જ રહ્યા છે, પણ ખૂબ આધુનિક સુવિધા મળે એના માટે અમે ઝડપથી કામ કરી રહ્યા છીએ.